સાયર ભેરું ખડ ઉગ્યું કે ખડ ભેગી સાયર ઉગી?
આનો અવાજ સાંભળવાની મજા આવે પાણીનો.
તો કાં તમારા દાંતમાં હોજો આવે ગયો કઈ?
દાંતમાં નહીં કાઢ. સીતારામ બધાયની. અમારે છે ને અટાણે સાફ સફાઈ ઉપડી જોરદાર મોટે પાયે. આખે આખું ચોમાસું વયું ગયું તે તું હે ને આ ઓહરી ઘહીને તહેવાર જમે જાય તો સવારે એટલો બધો થયો ને તહેવાર, કારણ કે મેં જ એટલો બધો નથી આવ્યો. પણ આ 4-5 દીથિયાનું કન્ટિન્યુ વરહે ને ત્યાં 2-3 ઠેકાણે તો હાવ હું સવારે લેખતા હતી, મને ઓહાણ આવ્યું. હું કા મારો પગ વયો ગયો ને કે બીજા કોકનો વયો જાય. નકર ખાટલો ઢારો એના કરતાં તો ઓહરી ઘહે ના ઠાવ કે એ ભારે ન લાગે, ઓલું ભારે લાગે બધાયને. તે ઘહાઈ ગઈ, ઉપર બ્રશ મારી દીધો, એ હારમણેથી ઓલા ધોવાનું છે. પાસે બેરલું ભર્યા પાણીના તે ઉપાધિ ને.
રામ રામ સીતારામ બધાયને. સેલે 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 મેં ઈવો વારો કાઢ્યો, તેલી જેવું કામકાજ થઈ ગયું હતું. 3 દીથી આ વરસતો હતો દી ને રાત. કાલે ઈવો આખો દી વર્યો, પ્રમણે દી વર્યો. આજ રાતે થોડોક ઓછો આવ્યો ને અટાણે એકાદો હરેવડો આવ્યો, બાકી વાંધો નથી. પવન નહીં એટલો બધો નહોતો કંઈ ને ઝરમર ઝરમર બાજીરીયો ન કઈ બાજીરીયો વરસતો હતો એટલે બહુ વાંધો નથી આવ્યો. વરહે ઠાવ કોગો ધીરો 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 વરસતો હતો ને અટાણે જરાક ઉઘાડ દેખાય ને અટાણે થોડુંક વિરામ દીધી હોય એમ લાગે. અરે એકાતો બે દી મૂકે ને પાછી આગાહી તો છે જ, ચાલુ જ રહે આગાહી તો એવું. પછી એવું કયા વિસ્તારમાં કેટલોક વરસે એ કંઈ નક્કી ન થાય. વાટિયું હારે લીધું, બધાય નાખી દીધું. હવે છે ને સાયર હારવાની બાકી છે ને હજી એક બથ વાટિયાની પડે. સાયર ભેરું ખડ ઉગ્યું કે ખડ ભેગી સાયર ઉગી?
કાંઈ ભેરું ખડ ઉગ્યું. નોરું છે નીકળ્યું, ખડ વરે ના કાં હલાવું છે.
સાયર આ કોઈ કહે કે સાયર હે ગોટો ગોટો નીકળ્યા ગોટા.
ગોટા તો ઘોયરા, પણ આ સારે આ કોરના ક્યારે હું તો એ ઉણી કોરની સાઈડ નહીં ઢારે નાખી માથે પડી હતી. આ તો બહુ વધી નહોતી સારું ને કાણું પૂરું થઈ જાય. આ વરમે દે સાઈડની રમાણી ત્યાં થાય.
બધા એ જ હોય, સાયર છે ને ઢળે જાય.
હા હા, તો સારું અવાર ઝીણી છે.
હા,
નકર તો ખબર હે ડોંગોરા હોય આવી આવી હેરડી ઝીણી.
એ હરિંગ કાઠી કાઠી ફૂટે પાછી જેટલી ઢરે ગઈ હોય એટલી.
હા
હાલો તો સલાવો એમ.
હાલો.
ઓકે, બધું કામકાજ કરી લીધું.
અમે એડિટિંગ કરીએ, મૂકીએ.
હા, ઓ અત્યારે કામ વહેલું થઈ ગયું ram
વહેલું કેટલું બધું કામ થયું,
10:30 થયા, વહેલું નથી.
એવું નાસ્તા નાથી આ ઢૂકી હતી શિયાળી કા અત્યારે ઘૂમવા ભૂમવામાં તો.
હા હા, તે નકર એકાદું લપેટવાનું હતું એ તો પાકું.
હા, એ હતા કાકા. હા, બહુ જ સેવા થઈ ગયું તો.
સંપલ ઉતારી હેઠા.
હાઈ ક્લાસ થઈ ગયું ને
હા, તો
હું તો બે ત્રણ ઠેકાણે હેવા તો જા પગ દઈએ ને.
એવું હોય.
ને હા ram અવાર તો આપણી છે ને આમાં રૂપા ધ્રાબો કરી
હા, લાદીયું નાખી દેવી.
લાદ્યો તને જ નાખી.
પાણી વાળતા હતા કામ કા પાણી હાલે?
ના ના, બસ.
પાણી કાં? હા, વરસાદને લીધે એવો કંટાળો આવે, એમાં પગ હાલે હાલે ને સંધી પડે પાણીમાં ચાલવાનું.
એ હા હારા હોલબુટ ખબર ન પડે.
આ ઓલ બૂટમાં પાણી ન ઓલા બૂટ તો બૂટે જાય કાંક, અને આપણે દે કપાસ થવું પડે.
હા,
હા, પૈસા ન બદલે.
તો એ હે ને વાગી ગયા છે 10:30 ને મારે જવાનું છે kutiyana લેવા દેવા ને ચા પાણી મૂક્યા તો ચા પાણી પીને પછી જા.
હા,
લેવા દેવાનું માટે નથી પડતું, લેવા તો આવી મારે લુગડા ધોવા.
નાખે.
કમ્ફર્ટ લેવાનું છે ને તાવડી લેવાની છે ને પછી મારે જરાક સેટ કરાવવી, મારે થોડીક વાર લાગી લાગે
હા, તે એમાં કઈ 2 કલાક નો થાય. 3 દી થયા લુગડા ભેગા હા તો ધોવે
આગળ કલાકમાં પાછો.
એ પવન નીકળ્યો ને એ લુગડા સુકાઈ જાય, ઓલા ન વાંચે ને તેને ઓલા કીમાં પલાળે.
હા હા,
ના હાલે. ત્રણથી પાણી રેડે ને લુગડા ન ઘરમાં ધોવાના.
હા,
મારા બે બે ત્રણ તો મેલા લઈને આવીને એક આવવાને બદલે ત્રણ.
એવું હોય.
હા, એ ન ધોવે કોઈ લુગડા, પાણી રેડે.
પવન નીકળ્યો હાઈ ક્લાસ એવા હે ને વરાપનો પવન હે.
આ પવન જો વધે ન તો સારું, એટલે રે તો લાભ થોડો
હા, વરાપે જાય.
વરાપ માંડે જમે આજથી વરાપ જેવું લાગે.
એકમાં ખાલી 10 મિનિટની વાર હે ને ભૂખ લાગી જોરદાર ને કપડાં ધોવાઈ ગયા છે જોરદાર. બે દોરી મસ્ત ભરાઈ ગયું, એક દોરી તો ખાલી મારા કપડાની જ છે. પછી સુંદેડી નહીં તે દેખાય વધારે. જેવી તડકી આગળ પડે ને એવું હરે હરેવડું આવે, હરે હરેવડું આવે, હરે વાહ લાગે તડકી પડે એની ભાઈ હાલે સવારની તો સારું. કાલું કઈ સારું છે અટાણે. કાલે તો આખો દી પોરો જ નહોતો. વરી હા વરી વરી હા વરી.
બે વાટકા.
તો હાલો ડાયરો બધે બેસી ગયા છે હીરામણ કરવા. મગડાનું શાક, બાજરાના રોટલા, દળણું દરાઈ ગયું, ઘંટી સાફ થઈ ગઈ પણ ઢાંકવાની બાકી છે.
4:30 વાગે ગયા ટાણે. બાપુ આગળ ભરતું સાટતા હતા. આ બધા એને આગળ નીણ નાખી કે મેં ઘડીક આવે ને ઘડીક બંધ થઈ જાય ને એવું હાલે. અમારે જવાનું હે દવાખાને. નાથીની દાઢની તકલીફ તો કેટલા ટાઈમ થયા હે, તો કારક દુખે ને કારક મટે જાય ને એવું હાલે. તો આજ જરાક દવાખાને જઈ આવીએ.
હાલો,
એ કે આથી ગઈ નહીં તે દૂર દાઢ દુખે, હું કાં તો ન ગયો હોત તો. ના, એ કે 10 દી રોકાણી, દહીં 10 દી કે.
કેટલા 10 દી 10 10 દી અડધી અડધી ગોલી દુખાવાની પીધી. એકી દી કોરાડો એવો નથી ગયો કે મારી દાઢ ન દુખે. ના તો દવા લે, ના દવાખાને જા તો ના દવાખાને દુખાવાની ગોલીઓ આપે, ના કઈ એવા બધા ડોક્ટરો તો ન હોય.
તે
હા,
એને ચટાણે ક્યાં દવાખાને જાય?
અટાણે ગજેરા સાહેબ પાસે ના એકને જ ગઈ, બાકી લગભગ kutiyana બે દાંતના દવાખાના છે ના જે આવી, પછી સરકારીમાં દાંતનો ડોક્ટર આવે ના જે આવી.
ઠીક, હા છે. હા
પાછા ના જાય તો કે કઈ નથી,
કઈ ભાઈ ઈ જ વાંધો છે, શેડો ને તો આવતો કીક શેડો કીક કુંદરાળ છે કે આ કે તે કે કીક હોય તો
તો આ ફેરે
કે કઈ નથી, કે દવા પીએ એટલે સારું થઈ જાય, સારું થઈ જાય પણ પાછું અરે 2-5 મહિને ઉપડે પાછું.
પાછું ઉપડે. વરા દીથિયા નહીં તો દુખી જ ને. આ પાછી વરે આપડી આપડી
હા, એ તો ઓલા ડોક્ટરે આણી કીધું હતું ને કે જ્યારે દુખે તારે એકાદ દી દવા પીએ લેવાય એટલે મટે
તણીએ
એક આધો દી ગયો 10માં 12મો દી.
જાય. પછી દુખાવાની ન હોય ને.
એ આને કઈ નાખવાનું છે
હા,
હા, એક એક ફેરે નાખી લીધું પાછું.
તો એમ નાખે દો, નાખવું હોય તો ખાઈ જાય હો. વાટવી ખડની મોટલી નાખી કે કાલે વાટવું? <laughs> એ થોડું થોડું નાખજે, ઓછું ન કાઢે.
ફાઇન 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 મોરે આ રસ્તી ને એટલે અમે નીકળી ગયા છે ફાઇનલી
kutiyana તરફ
kutiyana તરફ. હા, આવવા જ દ્યો, આવવા જ દ્યો ગાડી. હાવ કોઈ વરહે નથી જતો ને કઈ નથી કરતો.
ભાદરમાં આવી જાય. માણસ દવાખાને જાય ને દવા લેવાય નાય હોફ ન લે. ના હે ને કલાક પોણી કલાકની વાર હતી, વારો લખાયો તો વારા ઘણા હતા. એ કે ભાદર જોવા જાવ, લે તેમ ભાદર જોવા જઈ જોઈએ કેટલું પાણી આ કોરાથી હરેવડું આવે આગળ કાતા કાની આ ભાદર જોવાઈ જાય ભીંજાય હું તો. એ આયો આયો હરેવડો.
તો કાંક ઝાડવાને હે હેઠ બે.
હા, ઝાડવા ને એક બેસીએ તો મેં ન વરે, એ વાત સાચી છે. એટલે ઝાડવા ધરાઈ ગયા હોય. જો આ કોણાથી રમરમાટી કરતું આવે.
હા, ઓલું ભાદરનું પાણી જો આટલું છે તો હે આ સુધી પુગાઈ ગયું તો હરી છલે ગયું તો આખું ઓલો ભાદર જાપો હે ને
હા, એની ભાદર કેવાય. જો આવી એ આવી એ દેખાણી.
અટાણે કે એટલી બધી નહીં હોય.
એ તો હેઠ ઉતરે જાય ને કેટલા દી થેગા પાણી આવ્યું તો ઈણી.
ના ના, કાલે આવ્યું હતી પાછું નવું.
એ તો લેરકો આવે એટલું બધું ન હોય ને. જો દેખાણી, હાલ જવા દે હેઠી.
જવા દે વાં સુધી, પછી બ્રેક ન લાગે તો,
આ ઉભે, આ ઉભે ને થોડી ભાદર જોવે, અંદર ઉતરાય તો.
પછી બ્રેક ન લાગે તો કામ.
હા, બે ફાર્મ જાય હો. આપણી પરવા આવ્યા હતા કે ત્રીજે વેરી તે તો આ સુધી હું તો ખબર આપણે આ ઊભા હતા. ગાજે તો જો એ જણી દરિયો દરિયો દરિયો, મિની દરિયો હે. અમારા જીવા આવ્યા ભાદર જો. એલા છોકરા, તું ઝીણકો હે ને તાર સાયકલ મોટી હે ભાઈ. ઓહ, આ તો ઘણાય માણસો હે લે, હું તો કોઈ નહીં હોય. બે ફાર્મ છે ઓ પાણી. જા અમારા જેવા ઘણાય ભાદર જોવા આવ્યા. હાલ અંદર જાઉં, કેમ જાય પાણી?
આટલું વાહ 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 સુધી પાણી હોય.
આનો અવાજ સાંભળવાની મજા આવે પાણીનો. હાલની જરાક આ કરો, એક ડૂબકી મારે આવી. હેલો, કેવા મોજા આવે, જણી દરિયો ગાજે હો, કેવા મોજા આવે. કેટલી ફેરી ઝાડ પેઢામાં હોજો છે એટલે આજુ ફેરા કદાચ હોજો હોય એનું કારણ છે કે આજુ ફેરા આખી આખી બતરી દુખે, ઉપલી દાઢું.
નમસ્કાર દોસ્તો,
હાલો, અમારે જો લાઈટ વહી ગઈ હતી ત્યાં આવે ગઈ, ખીચડીમાં અહીં છોડવા લીધી હતી સગડી.
એને છોડવી
ભાઈ લે હાલ
આવો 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 ધણેરાટી બોલતા.
તે હું કાકા સડે ગઈ છે
છોડે કુકરો હાલતું કરીએ.
એટલે લાઇટ હું કે લાઇટ આવે એટલે હાલતી કરી કે.
હા, સારું ન કીધું એટલે તમારે હારું મારે પીવો તો કીધો તો
હા હા
તમારા હાટુ મારે પીવા પણ કીધું.
ને પછી હું કાંઈ લઈને થોડોક સા કરલા તે ખીચડી વરે કુકર મૂકે ને સા પૈકી તા લાઈટ વહી ગઈ.
હા હા.
ખીચડી તો ઓરી ને અંદર તો આગળ સડે ગઈ.
હા, ખીચડી તા ઓરી તા બધી નાખ લીધું હતું. હા,
તો કાં તમારા દાંતમાં હોજો આવે ગો કઈ?
દાંતમાં નહીં, દાઢ
<laughs> જોતા એ રામ પૂછાય, નરેનની કામ પૂછ્યું?
દાંતમાં હોજો આવે,
દાંતમાં કોઈને હોજ આવે.
દાંત હોજે જ ગો.
પેઢામાં હોજો સડે.
હા બસ
થઈ જાય, તમારે થઈ જાય.
વિશ્વાસ, શ્રદ્ધા.
શ્રદ્ધા રાખો.
ગજેરોના ભગવાન થઈ બેઠો તો.
એમાંય દે શ્રદ્ધા હોય તો લાગુ પડે દવા કે એમને થોડી લાગુ પડે.
તો આમ એ તો છે જ ને,
એવું છે.
તો વિશ્વાસ આમાં કઈ નહીં થાય ને આ નહીં લાગુ પડે, નહીં કરીએ તો ન લાગુ પડે.
વિશ્વાસની વાત છે.
એ તો મનમાં છે ને.
હા, પણ ઈ જ વાત છે ને.
આગલી ટીવીમાં જ આવ્યું હતું એ કે આપણું જેટલું મન માંદું પડે ને એટલે આપણે 24 કલાક માંદા રહીએ.
હા, પણ ઈ જ
બરાબર છે, જેટલું મન હાજું એટલે શરીર હાજું.
હા, એ હતી બોલો કેતો તો કોક હું તો. હા.
હા, તો ઈ તો ઈ જ હોય.
બરાબર કહેતો હતો એને.
એ કે કે જેટલી કે મનમાં બીમારી લેવો ને એટલી કે બીમારી દિયા ખયા જ કરે.
એટલે ઈ બીમારી પાછી બીજી હોય, જેના મોઢે હાથો દુખે ને પગ દુખે ને કઈ દુખે ને માથું દુખે ને
બરાબર.
હા.
એ બધી મગજની બીમારી. આ દાંત દુખે ને ઈ મગજની બીમારી ન હોય, એ તો કાયદેસરની પીડા થતી હોય.
હમ. ઠીક થતા 10 દી કઈ દુખાવાની ગળીયું ખાધી.
ના, કાં થાય?
તેડો અભું તો ઓલું સરકારી હોય.
અભો આપે દુખાવાની ગોળીઓ આપે.
ઠીક.
ના, કોઈ મોં ઉઘાડે ને ઈ ન કહે કે કાં વાંધો.